Welcome back. Rajkot માં ભાજપ Congress દ્વારા અંતિમ તબક્કાનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે પ્રચારના અંતિમ દિવસે બંને ઉમેદવાર લલિત કગથરા અને મોહન કુંડારિયા દ્વારા ગ્રામ્ય વિસ્તારો પર ફોકસ કરાયું છે. ખેડૂત મતદારોને રીઝવવા ભાજપ Congress દ્વારા અંતિમ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પાક વીમાને લઈને ખેડૂતો નારાજ છે, ત્યારે ખેડૂતોને રીઝવવા માટે બંને ઉમેદવારોએ એડી ચોટીનું જોર લગાવી દીધું છે. તો પ્રચારનો અંતિમ દિવસ છે ત્યારે Rajkot માં પણ ભાજપ કોંગ્રેસના બંને ઉમેદવારોએ ગ્રામ્ય વિસ્તારમાં ફોકસ કર્યું છે અને પાક વીમાને લઈને નારાજ ખેડૂતોને મનાવવાના પ્રયાસ થઈ રહ્યા છે. તો મોહન કુંડારિયા અને લલિત કગથરા જેઓ ભાજપ કોંગ્રેસના ઉમેદવાર છે, ત્યારે Rajkot ના ગ્રામ્ય વિસ્તારમાં તેઓ પ્રચારના અંતિમ દિવસે નીકળ્યા છે અને ખેડૂતોને મનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આજે સાંજે પ્રચારના પડઘમ બંધ થશે, ત્યારે અંતિમ દિવસે દરેક રાજકીય પક્ષો પોતાનું એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે Rajkot માં પણ ભાજપ કોંગ્રેસના ઉમેદવાર ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો સંવાદદાતા ગૌતમ ભેડા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, સમગ્ર રાજ્યમાં જ્યારે ચૂંટણીનો પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે ત્યારે Rajkot ના બંને ઉમેદવારો પણ ગ્રામ્ય વિસ્તાર તરફ ફોકસ કરીને પ્રચાર કરી રહ્યા છે. શું માહોલ છે Rajkot ગ્રામ્ય વિસ્તારમાં પ્રચાર કરવાનો?
ચોક્કસ આજે જે લોકસભાની ચૂંટણીના પ્રચારનો અંતિમ દિવસ છે, સાંજે 5 વાગ્યા બાદ જે ચૂંટણી પ્રચારના પડઘમ છે તે શાંત પડી જવાના છે. પરંતુ Rajkot લોકસભાની જો વાત કરવામાં આવે તો બંને ઉમેદવાર કોંગ્રેસના લલિત કગથરા અને ભાજપના મોહન કુંડારિયા, બંને ઉમેદવાર છે તેમણે ગ્રામ્ય વિસ્તાર ઉપર વધુ તેમનું ફોકસ છે તે બતાવ્યું હોવાનું જે રીતના હાલ વાત સામે આવી રહી છે. આજે પણ ગ્રામ્ય વિસ્તારની અંદર જ જે બંને ઉમેદવાર છે તે પોતાનો ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. આ જ મુદ્દે વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર છે જગદીશ આચાર્ય જોડાઈ ગયા છે. જે માહોલ છે અત્યારનો, ખાસ બંને ઉમેદવાર બંને પક્ષ ગ્રામ્ય વિસ્તાર ઉપર વધુ ફોકસ રાખી રહ્યા છે, શું કારણ છે? શું શહેરી વિસ્તારમાં તેમને મત મળવાનો વધારે આશા છે કે કઈ રીતના આખો માહોલ છે?
જુઓ, Rajkot સંસદીય બેઠકની વાત કરીએ તો એની 7 બેઠકો પૈકી 4 બેઠકો Rajkot શહેરની છે. 4 બેઠકો Rajkot શહેરની છે, એમાંથી એક બેઠક છે એમાં થોડો ગ્રામ્ય વિસ્તાર આવે છે. હવે Rajkot સિટી છે એ પહેલેથી બીજેપીનું ગઢ રહ્યું છે. 2017ની જ વાત કરીએ તો આ 4 બેઠકો ઉપર 2017ની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને લગભગ 85,000ની 1,25,000ની લીડ મળતી 4 બેઠકોની મળીને. અને ગ્રામ્ય વિસ્તારો એટલે કે વાંકાનેર, જસદણ ટંકારા અને વાંકાનેર, પડધરી ટંકારા અને જસદણ, આ 3 બેઠકો ઉપર કોંગ્રેસને લગભગ 25, 27 કે 30 હજારની લીડ મળી હતી. એટલે એકંદરે Rajkot સંસદીય મત વિસ્તારમાં બીજેપીને 85,000ની કુલ લીડ મળી હતી. હવે એ લીડની અંદર મોટો ફાળો હતો એ Rajkot શહેરની 4 બેઠકનો હતો. એનો અર્થ થયો એ, અને Rajkotની બેઠકનો આપણે ઇતિહાસ જોઈએ તો Rajkot છે એ હિસ્ટોરિકલી બીજેપીનો સ્ટ્રોંગ હોલ્ડ છે. એટલે થાય છે એવું કે Rajkot શહેરની અંદર ભારતીય જનતા પક્ષને વિશ્વાસ છે કે Rajkotનો શહેરી મતદાર છે એ ભાજપ માટે મતદાન કરવાનો છે.
Congress પણ જાણે છે કે Rajkot શહેરની અંદર મહેનત કરવાથી કોંગ્રેસની સ્થિતિમાં ઝાઝો સુધારો થઈ શકે એવું નથી. એટલે બંને પક્ષનું ફોકસ છે એ ગ્રામ્ય વિસ્તારો ઉપર છે. એટલે ગ્રામ્ય વિસ્તારોમાં ભાજપની રણનીતિ એ હોય કે ગયા વખતે કોંગ્રેસને જે લીડ મળી હતી એ સરસાઈને કાપી શકે. કોંગ્રેસની રણનીતિ એવી હોય કે ગ્રામ્ય વિસ્તારની અંદર એ વધારેમાં વધારે સરસાઈ મેળવી અને Rajkot શહેરમાંથી જે ખાધ પડવાની છે એ ખાધને સરભર કરવાનો પ્રયત્ન કરે. આ જ કારણ છે કે Rajkot શહેરની અંદર બંને રાજકીય પક્ષ એટલે કે કોંગ્રેસ અને ભાજપ બેમાંથી એકના પણ રાષ્ટ્રીય નેતાએ Rajkot શહેરની અંદર સભા નથી સંબોધી, કારણ કે Rajkot શહેર ભાજપને વિશ્વાસ છે કે અહીંયા કોઈ રાષ્ટ્રીય નેતા સભા સંબોધવા નહીં આવે તો પણ
જી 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 ગૌતમ, જી જી આભાર ગૌતમ.